આજરોજ ઉન્નતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ રેલીનું આયોજન ચાઈનીઝ દોરી ન વાપરવાની જાગૃતિ અંગે ગાંધીગ્રામ વિસ્તારમાં નીકળી હતી, જેમાં શાળાના ધોરણ છ થી બારના આશરે બસોથી વધુ વિદ્યાર્થીઓ અને વીસથી વધુ શિક્ષકો દ્વારા આ રેલી યોજવામાં આવી હતી અને વિદ્યાર્થીઓએ પણ આ અંગે જાગૃત કરી ચાઈનીઝ દોરી ન વાપરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ હેમાબેન સંજયભાઈ દરજી છે. અમારી સંસ્થા ઉન્નતિ વિદ્યાલય છેલ્લા પાંત્રીસ વર્ષથી ગાંધીગ્રામ એરિયામાં કાર્યરત છે. અમારી સંસ્થાનું મેઇન એમ ઓછી ફીમાં બેસ્ટ એજ્યુકેશન આપવું એ છે. આની સાથે સાથે સ્ટુડન્ટને બધા જ ક્ષેત્રે કઈ રીતે આગળ વધવું એ માટે અમારી સંસ્થા સતત પ્રયત્નશીલ હોય છે. આ માટે અમારા ડાયરેક્ટર શ્રી સંજયભાઈ જોશી તેમજ ટ્રસ્ટીઓ શ્રી પ્રવીણભાઈ જોશી અને રેખાબેન જોશી, જેમનો બહુ મોટો ફાળો છે. આ ક્ષેત્ર સિવાય સામાજિક કાર્યમાં પણ અમારી સંસ્થા વારંવાર અવનવી પ્રવૃત્તિ કરી અને આગળ રહેવા પ્રયત્ન કરે છે. આજે આ મકર સંક્રાંતિ નિમિત્તે અમારી સંસ્થા દ્વારા ચાઈનીઝ દોરાનો ઉપયોગ ન કરવો કે જેથી પક્ષીઓ ઘવાય, ઘણી વખત પક્ષીઓનું મૃત્યુ થાય, એ માટે ચાઈનીઝ દોરાનો બહિષ્કાર કરવો, કોઈ કાચના દોરાનો બહિષ્કાર કરવો અને લોકોમાં જાગૃતિ આવે એ માટે થઈ અને એક રેલીનું આયોજન કરેલ છે. આ રેલી અત્યારે ગાંધીગ્રામ વિસ્તારમાં ચારથી સાડા પાંચ દરમિયાન આખા એરિયામાં ફરી અને જનજાગૃતિ આવે એ માટે પ્રયત્નશીલ છે. આમ છતાં પણ જો ક્યાંય એવું લાગે કે કોઈ પક્ષીઓ ઘવાય છે અથવા તો ક્યાંય પણ હેલ્પની જરૂર છે, તો અમારી સંસ્થા તેમજ કરુણા ફાઉન્ડેશન દ્વારા અહીંયા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવે છે કે જ્યાં તમે લોકો એમની હેલ્પ ઉપર મેળવી શકો છો નંબર ડાયલ કરીને. અમારી આ રેલીમાં લગભગ ત્રણસો જેટલા બાળકો અને પચાસ જેટલા શિક્ષકો સાથે ગયેલ છે અને લોકોને જેમ બને એમ વધુમાં વધુ આ મેસેજ મળી રહે એ માટે અમે પ્રયત્નશીલ છીએ. બાળકો છે એ લોકોને મનોરંજન માટે એ ખ્યાલ નથી હોતો કે એમના આ દોરા અથવા તો આ રીતે કાચના દોરાનો કે રીતે ઉપયોગ કરવાથી ઘણા બધા પક્ષીઓ ઘાયલ થાય છે અને એ લોકો મૃત્યુ પામે છે. તો પહેલાં તો અમે અમારા બાળકોમાં જ એ અવેરનેસ લાવ્યા કે તમે લોકો એ ચાઈનીઝ દોરાનો પૂરેપૂરો ત્યાગ કરો અને આના માટે અમારા વિદ્યાર્થીઓએ ઘણા બધા બેનર અને સ્લોગન બનાવીને પોતે જ એ લોકોએ બધી જ જગ્યાએ અત્યારે એ સ્લોગન સાથે જ લોકોમાં જનજાગૃતિ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારે અત્યારે છથી લઈ અને બાર ધોરણ સુધીના બધા જ શિક્ષકોની સાથે સ્ટુડન્ટ ગયેલ છે.